કાગળિયા તમારી પાસે?
હા.
મારી પાસે છે.
અમારી ઘંટી છે.
છે તમારી પાસે?
આના ધણીનો ફોટો રહ્યો, આ રહ્યો.
ધણી તો તમારો.
તો એનોય બાપ છે ને, ધણી છે તો એનોય બાપ છે ને.
મારો બાપ નથી.
બસ તો.
હું જ કરું ધંધો.
એનો બાપ છે. ધણી એટલે શું?
ઢોરોમાં એમ કહું, આ ગરાકનું છે બધું.
મને નથી ખબર કોનું.
અમારી ઘંટી, અમે કઈ નથી રાખ્યું આ.
એની ઘંટી છે, તમારી એકની નથી.
હતો જ નહીં અહીંયા, આ કોકે મૂકી દીધો અહીંયા.
આ ગરાકનું છે એમ કહું છું.
નથી ખબર કોણ મૂકી, મારું તાળું તોડ્યું, કોણ મૂકી ગયું?
આ કોના ડબ્બા આ હું આવી ગયા?
નથી ખબર પડતી ગરાકનું છે?
અમને નથી ખબર.
હું કહું છું ગરાકનું છે.
ના, ના, તો નો રખાય ને અહીંયા.
સાક્ષી છે.
અમને નથી ખબર, અમને નથી ખબર કોનું છે.
અહીંયા નો રખાય.
ત્યારે કાંઈ નહોતું.
આ કાંઈ નહોતું, આ કોકે મૂકેલું. આ બધોય સામાન જેટલો અંદર આવેલો ને ઈ બધો જવા દે બારે.
હા.
કોણે રાખી દીધો આ બધો સામાન અહીંયા?
ગરાકનું છે મારા ગરાકનું છે. તમે ઢોરોમાં તમે ઢોરોમાં ખોળોમાં એમ કહું છું.
પણ અમને નથી ખબર.
નો રખાય અહીંયા, નો રખાય.
અમને નથી ખબર.
અહીંયા નો રખાય.
અમે તાળું માર્યું, અમારા તાળા તોડ્યા, અમને નથી ખબર કોણે હું કર્યું.
તાળું અમારું હતું ને તમે તોડ્યા છે, બરાબર? તાળું અમારું હતું ને તમારે તોડ્યા છે. હા, હું તાળું અમારું હતું ને તમે તોડ્યા છે.
આ પૂછ્યા વગર અહીંયા રાખી દીધા એ ડબ્બા કોકે અંદર. આ ક્યાંથી નીકળ્યા આ બધા? આ લસણ.
મારા ઘરનું છે, મારા ઘરનું છે.
પણ ઘરનું ઘરે રખાય, કોકની પ્રોપર્ટીમાં નો રખાય કોકની.
કોકની નથી, એના બાપની છે હો, કોકની નથી, એના બાપની એ છે.
એમ કહું છું.
બરાબર, એના બાપની એ છે.
કોણ રાખી ગયું ઈ?
હા.
તાળા કોકે તોડી નાખ્યા અમારા.
હા.
હા.
તાળા તમારા નથી તોડ્યા, અમારા જ હતા તાળા. ફોન આવે ચિરાગ.
અમને નથી ખબર.
તાળા અમે નથી તોડ્યા, તાળા તમે તોડીને અંદર આવી ગયા છો. હા.
તું આવી
હા, આવી હતી હું અહીંયા. અહીંયા જ હતી હું. આવી તી નહીં, અહીંયા જ હતી.
હવે આપણું છે જ નહીં. આ કાંઈ આપણે કઈ બાયણે ઘા કરતો બધોય. ઓલા ડબ્બા બાયણે નાખી દે બધાય.
શેરીમાં.
આપણું કાંઈ છે જ નહીં આમાં.
હા, કુંદન હોસ્પિટલ વાળી શેરીમાં.
અમે મૂક્યું ત્યારે કાંઈ નહોતું આપણું. અમે રાખ્યું ને ત્યાં અમે તાળા માર્યા, અમે સાફ ઘંટી કરી મૂક્યું તો આ કોણ કરે તાળા?
અને તોડફોડ કરે ને નુકસાન કરે. આવો તમે.
નુકસાન કાંઈ કરતા જ નથી. આ કોક રાખી ગયું છે અમારામાં. અમારી ઘંટીમાં કોક રાખી ગયું છે.
આ કઈ હોતું જ નહીં.
અમારી ઘંટીમાં અમે ચોખ્ખી કરીને ગયા તા, કોણ રાખી ગયું પાછળથી?
એ આ ગરાકના છે.
તમે આમ જો બેન, તમારું પતી ગયું, તમારું પતી તો તમે વયા જાવ ને ભાઈ. વયા જાવ ને તો.
વાગે સીધું પગમાં.
હા, વાગે છે તો અહીંયા ઊભા આગળ જરા આગળ લઈ લ્યો એટલે નહીં લાગે.
દુકાન તમારી ન્યા છે ને, અમે અહીંયા ઊભા છે.
જરાક આગળ લઈ લ્યો.
એ જયરાજ,
કોકને હારે ઉડતી લેમાં.
કોઈ લેતું નથી ભાઈ.
અત્યારે ડબ્બો ધારનારાને અહીંયા માર્યો.
સોરી ભાઈ.
હા, બસ એમ. તમે એની હારે જે કરતા હોય, બીજા હારે નથી ઉતારતા.
અરે એની હારે કાંઈ નથી અમારે.
એય, ના પાડી નથી ખબર પડતી, આ નુકસાન કરો તમે બધા.
નુકસાન નથી.
ચિરાગ, ફોન આવે છે.
અમારામાં કોણ મૂકી ગયું અમને નથી
ચિરાગ, ફોન આવે છે, ફોન આવે છે.
ખબર કોણ મૂકી ગયું ઈ.
શેરી નંબર 9, ડોક્ટર રાજાણી બાજુ.
આ જો તો ખરા આમાં કોક આ બાદશાહ
આવા હોય તો ઓલી બિચારી મરીને વહી ગઈ, બોલ.
મૂકી ગયું આવું.
બળીને મરી ગઈ બિચારી ઓલી.
સૂર્યમુખી પાન.
આવા હાટું થઈને તો બિચારી હવા વરણ છોકરાને મૂકીને વહી ગઈ.
કઈ અમારી ઘંટીમાં કોણ મૂકી ગયું તમને ખબર જ નથી.
કોનું તમારું નથી?
અમારું જ છે. આવડો હતો તેદુનો ધંધો કરતો હતો. હું કાઢી મૂક્યો ઘરમાંથી. હા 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 હા.
હું આવી ને એમાં કાઢી મૂક્યો. હું આવી એમાં
તમે આવ્યા ને એટલે ઓલી બિચારી બરીને મરી ગઈ.
તો એનો તો ટાઈમ થઈ ગયો તો,
હા, તમે આવ્યા ને એટલે બિચારી બરીને મરી ગઈ.
એનો ટાઈમ થઈ ગયો તો, એનો ટાઈમ થઈ ગયો
બિચારી બરીને મરી ગઈ. હા હા હા. હું બિચારી બરીને મરી ગઈ બિચારી.
એટલે તાર મૂકીને વહી ગઈ. હું હારા પર ભાઈ
હા હા હા. હવા બરાનો બિચારી મરીને મરી ગઈ.
તો બિચારી વહી ગઈ. હું કરી
તઈ હું
કાંઈ નહોતું, મેં બંધ કરી ઘંટી ત્યારે કાંઈ નહોતું આમાં.
હા.
સાહેબ, હું ધંધો કરું અહીં અને આ બધા જો આ બધા તોડફોડ મારું કરી નાખ્યું.
તોડફોડ નહીં સાહેબ, અમારી
સોતેલા મા બા સોતેલા છે ભાઈ બેન ને સોતેલી માં છે એની.
આ ગરાકના ડબ્બા ઢોળી નાખ્યા જો મારે.
ઈ તો એનો તો ટાઈમ થઈ ગયો તો, એનો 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 ટાઈમ થઈ ગયો તો એટલે તાર મૂકીને વહી ગઈ.
તમે આવ્યા ને એટલે બિચારી બરીને મરી ગઈ. બિચારી બરીને મરી ગઈ. હા હા હા. બિચારી બરીને મરી ગઈ.
હું હારા પર ભાઈ
હા, હે હવા બરાનો બિચારી મરીને મરી ગઈ.
તો બિચારી વહી ગઈ. હું કરી
આ કાંઈ નહોતું, મેં બંધ કરી ઘંટી ત્યારે કાંઈ નહોતું આમાં.
સાહેબ, હું ધંધો કરું અહીં અને આ બધા જો આ બધા તોડફોડ મારું કરી નાખ્યું.
તોડફોડ નહીં સાહેબ, અમારી ઘંટીમાં તાળા કોક તોડી ગયું છે
સોતેલા મા બા સોતેલા છે ભાઈ બેન ને સોતેલી માં છે.
આ ગરાકના ડબ્બા ઢોળી નાખ્યા જો મારે જવાબ શું દેવાનો બધાને?
આ કાંઈ અમારું હતું જ નહીં, અમે બંધ કરીને.
સાહેબ.